હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, હેલ્થ સેવા ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ખરેખર તમારે વેઇટ લોસ કરવું છે તો મીઠા લીમડાના પાનનો આ પ્રયોગ કરો, તમારું વજન ચોક્કસ ઘટશે. ખરેખર અત્યાર સુધીનો આ વેઇટ લોસ માટેનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. મિત્રો, આ ઉપાયની મદદથી તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે સાથે તમારા શરીરની જે ચરબી છે એ પણ આપોઆપ બહાર નીકળી જશે. અહીંયા તમારે કશું જ કરવાનું નથી, માત્ર ને માત્ર તમારે મીઠા લીમડાના પાન અને સાથે હું કહું છું એટલી વસ્તુનો ઉકાળો નિયમિત રીતે પીવાનો છે. રોજ સવારે તમે આ ઉકાળો પીશો એટલે તમારો શરીરની જે ચરબી છે એ વધતી અટકી જશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો મિત્રો, સૌથી પહેલાં અહીંયા આપણે એક ગ્લાસ પાણી લઈએ. એક ગ્લાસ પાણી છે તો એની અંદર આપણે પંદરથી વીસ મીઠા લીમડાના પાનને એડ કરીશું આપણે. તો આ મીઠા લીમડાના પાન એકદમ ફ્રીમાં તમારા ઘરની આજુબાજુમાં તમને મળી જાય છે. આ મીઠા લીમડાના પાનની મદદથી તમારા શરીરની અંદર જે મેટાબોલિઝમ છે તમારું એ બુસ્ટ થાય છે અને જેના કારણે તમારું જે વેઇટ લોસ એકદમ ફટાફટ થાય છે. મિત્રો, જ્યાં સુધી તમારું મેટાબોલિઝમ એટલે કે પાચન તંત્ર બુસ્ટ નહીં થાય ત્યાં સુધી તમારા શરીરની અંદર જે ચરબી છે એ વધતી જ જશે. પરંતુ અહીંયા સૌથી પહેલાં આપણું વજન ત્યારે જ ઘટશે જ્યારે આપણું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ હશે. તો અહીંયા આપણે પાચન તંત્રને મજબૂત કરવા માટેના ઉપાયો જોવાના છે. મિત્રો, સૌથી પહેલાં અહીંયા મીઠો લીમડો છે એ તમારા શરીરની કેલરી બાળે છે. તમે જીમમાં જાઓ છો, યોગા કરો છો, એક્સરસાઇઝ કરો છો અને જે તમારી કેલરી બળે છે એ જ કેલરી સામે તમારો મીઠા લીમડા છે એ બાળી દેશે તો તમને ઘણા બધા ફાયદાઓ થશે. અહીંયા મેં દસથી પંદર મીઠા લીમડાના પાન લીધા છે. આ મીઠા લીમડાના પાન છે એ તમે સૂકવી એનો પાવડર પણ બનાવી શકો છો અને નિયમિત રીતે જીરા અને અજમાના પાવડર સાથે આ મીઠા લીમડાના પાનનો પાવડર સેટ કરી નાખો. આ ઉકાળો પીવાની જરૂર નથી. તમારા પાસે ઉકાળો બનાવવાનો બિલકુલ ટાઈમ નથી તો તમે મીઠા લીમડાના પાનનો પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે મીઠા લીમડાના પાન છે એનો વેટ લોસ ઉકાળો બનાવવાનો છે. હવે આપણે એમાં એક ચમચી જીરું એડ કરીશું. આ જીરું તમારા શરીરની અંદર ચરબી ઓગાળે છે, તમારા મેટાબોલિઝમને બુસ્ટ કરે છે, સાથે તમારું પાચન તંત્ર ઠીક કરે છે. જીરાની મદદથી વિશ્વભરના લાખો લોકોએ વજન ઘટાડ્યું છે. ખરેખર મિત્રો, અહીંયા આ જીરું છે એની મદદથી તમારા પેટની ચરબી ઘટે છે, કમરની ચરબી ઘટે છે, ખાધેલો ખોરાક પાચન થાય છે. તમારે એક ગ્લાસ ઉકાળો પીવાનો છે તો તમારે દોઢ ગ્લાસ પાણી લેવાનું છે. બીજું કે જીરું છે તમારા શરીરની અંદરની ચરબી બાળે છે. બીજું કે વજન ઘટે છે ત્યારે જીરું તમારા શરીરની અંદર હાડકાની જે નબળાઈ હોય છે નબળાઈ નથી પડવા દેતું, કારણ કે જીરું તમારા શરીરની અંદર ખૂબ સરસ સ્ટ્રોંગ રીતે કામ કરે છે. હવે અહીંયા આપણે બે સૂકા કારેલા લેવાના છે. આ કારેલા ખૂબ ઉપયોગી છે. નિયમિત રીતે તમે કારેલા હોય છે ને એ કારેલાનું જ્યુસ પીવો તો તમારું શરીરની ચરબી આપોઆપ ઘટવા લાગશે. સો વર્ષ સુધી તમારા શરીરમાં ચરબી નહીં રહે. કારેલા છે ને એ એક કલાક સુધી તમે જીમમાં જાઓ અને જે કેલરી બળે છે એ જ કેલરી કારેલા રસ પીવાથી કે કારેલા કોઈ પણ રીતે સૂકા કારેલાનો ઉકાળો પીવાથી, કારેલાનું શાક ખાવાથી તમારા શરીરમાં કેલરી બાળવાનું કામ કરે છે. એટલા માટે જ ડાયાબિટીસના દર્દીઓ કારેલાનું સેવન કરે છે તો એમના શરીરની અંદર સુગર આપોઆપ કંટ્રોલ રહેતું હોય છે. હવે આપણે લેવાનું છે દસ ગ્રામ આદુ. મિત્રો, આદુ ચાલીસ ગ્રામ સુધી આપણા માનવ શરીરને નુકસાન કરતું નથી. અહીંયા તમે આદુ ખાંડીને લઈ શકો છો, આદુ ગ્રેટ કરીને લઈ શકો છો, આદુને આવી રીતે ઝીણા ઝીણા પીસીસ કરીને પણ લઈ શકો છો. મિત્રો, આદુ છે એનો રસ પીવાથી બહુ સારી ઇફેક્ટ આવે છે. આદુ તમારા શરીરની અંદર ગળાની નીચે જાય છે એટલે ગરમ પડતું નથી. ચાલીસ ગ્રામ સુધી આદુ આપણા હ્યુમન બોડી એટલે કે માનવ શરીરને બિલકુલ નુકસાન કરશે નહીં. જે લોકો આદુ ખાય છે એમના શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે છે, એમની શારીરિક શક્તિમાં વધારો થાય છે, થાક ઓછો લાગે છે, સાથે સાથે એમના શરીરની અંદર ખાધેલા ખોરાકનું પાચન થાય છે, નવી ચરબી બનવા નથી દેતું. આદુ ગરમ અને જ્વલનશીલ પ્રકૃતિ છે. આદુ છે તમારા શરીરની ચરબીને ઓગાળવાનું કામ કરે છે. એટલા માટે તમારે વજન ઘટાડવો છે તો નિયમિત રીતે તમારે આદુનું સેવન કરવું જોઈએ. આદુ છે એ આ ઘરેલું હર્બ છે. આદુ છે તે આયુર્વેદિક ઔષધિ છે. આદુની મદદથી તમારા શરીરની અંદરની ચરબી આપોઆપ ઓગળવા લાગશે. તો અહીંયા જે આદુ લીધું છે એ મેં દસ ગ્રામ લીધું છે એક ગ્લાસ વેઇટ લોસ ડ્રિંક્સ માટે. મિત્રો, અહીંયા તમે નિયમિત રીતે બપોરના ભોજન પહેલાં આદુ અને મધનું એક ચમચી રસનું સેવન કરશો ને, એક ટીપું મધ અને અડધી ચમચી આદુનો રસ, અને એ પછી ત્રીસ મિનિટ પછી તમે ભોજન કરશો ને તો પણ તમારો જે ખોરાક છે એ તુરંત પચવા લાગશે. આદુ એટલું ઉપયોગી છે. આદુ છે તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. આદુ તમારા શરીરના મૃત કોષોને જીવન કરવાનું કામ કરે છે. બીજું, આદુ તમારા શરીરની અંદર જે ચરબીના સેલ્સ છે એને જળમૂળમાંથી ઓગાળવાનું કામ કરે છે. એટલા માટે જ જે ડાયટિશિયન છે દિલ્હીના પ્રખ્યાત ડૉક્ટર અબરાર મુલતાની, એ દરેક લોકોને એવી સલાહ એમના બ્લોગ પર આપે છે કે વજન ઘટાડવું છે તો આદુનું સેવન કરો. આદુ લાખ રૂપિયાની દવા સમાન છે, સ્પેશિયલી જે લોકોને વજન ઘટાડવું છે એમના માટે. તો મિત્રો, ચાલીસ ગ્રામ સુધીનું આદુનું સેવન કરવું જોઈએ તો અહીંયા આપણે દસ ગ્રામ આદુનું સેવન કરવાનું છે, તો તમને ગેસેટિક પ્રોબ્લેમ્સ દૂર કરશે. પરંતુ જો વધારે આદુ ખાવ તો ગેસેટિક પ્રોબ્લેમ્સ થઈ શકે છે, ગેસ થઈ શકે છે. તો અજીર્ણ, આફરો, પેટ ફૂલવું, અપચો, એસિડિટી જેવા પ્રોબ્લેમ્સ આદુ તમને દૂર રાખે છે. તો મિત્રો, અહીંયા લીમડાના પાનની સાથે તમે ફુદીનાના પાન પણ એડ કરી શકો છો. હવે આપણે લેવાનું છે એક ચમચી અજમો. આ અજમો ફેટ કટરનું કામ કરે છે. અજમાની અંદર સેલ્યુલોઝ ડાયટ્રી નામનું ફાઇબર છે, જે તમને લાંબા સમય સુધી ભૂખ નથી લાગવા દેતું. અજમો તમારા શરીરની અંદર વર્ષો જૂની ચરબીના થરને ઓગાળવાનું કામ કરે છે, એટલા માટે આપણે અજમો લીધો છે. નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણીમાં એક ચમચી અજમો અને જીરું બંને મિક્સ કરીને પાણીમાં પલાળી રાખો. સવારે તમે એનું સેવન કરશો તમારા શરીરની ચરબી બિલકુલ નહીં રહે. સાથે સાથે આપણે એક બીજી વસ્તુ પણ એડ કરીશું, એ છે સૂકા ધાણા. આ સૂકા ધાણા આપણે એક ચમચીથી થોડા વધારે લેવાના છે. સૂકા ધાણાની અંદર મેગ્નેશિયમ છે, પોટેશિયમ છે, ઝીંક છે, ઓક્સ કેલ્શિયમ છે, સાથે ઘણા બધા ફાયદા છે. સૂકા ધાણાની તાસીર ઠંડી, આપણા શરીરની જઠરાગ્નિ શાંત કરે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. તો મિત્રો, અહીંયા જે વસ્તુ લીધી છે દરેકે દરેક વસ્તુ આપણા પેટની સો ટકા ગડબડને દૂર કરે છે અને એટલા માટે જ આપણું વેઇટ લોસ કરશે. જ્યાં સુધી તમારું પાચન તંત્ર ઠીક નથી, જ્યાં સુધી તમારું શરીરના પેટની કોઈ ગડબડ ન હશે, ત્યાં સુધી તમારા જીમમાં જશો, ભૂખ્યા રહેશો, લાખો રૂપિયાની દવા કરશો, હજારો રૂપિયાની વેઇટ લોસની પ્રોડક્ટનું સેવન કરશો, પરંતુ તમારું વજન બિલકુલ ઘટવાનું નામ લેશે નહીં. તો અહીંયા આપણે કશું જ કરવાનું નથી, માત્ર ને માત્ર આપણે આ ઉકાળાને પીવાનો છે, એક મહિના સુધી પીવાનો છે. તો ચલો હવે આપણે દસ મિનિટ સુધી ઉકાળીએ, એ પછી હું તમને કહું કેવી રીતે એનું સેવન કરવું અને કઈ વાતોનું ધ્યાન રાખવું. તો અહીંયા જે ઉકાળો છે એ ઉકાળો ઉકળી રહ્યો છે. આ ઉકાળો બેસ્ટ છે સ્પેશિયલી વેઇટ લોસ માટે. મિત્રો, દસ મિનિટ પછી તમારે આ ઉકાળાને ગાળી અને હું સીપ લેતા લેતા હુંફાળું ગરમ પીવાનું છે. સવારે નરણા કોઠે આ ઉકાળો પીવાનો છે. સાથે સાથે તમારે આ ઉકાળો પીધાના ત્રીસ મિનિટ પછી ચા, કોફી, નાસ્તો લઈ શકો છો. બીજું કે આ ઉકાળો છે એ ખૂબ જ ઉપયોગી છે. એક મહિના સુધી તમારે કન્ટિન્યુ આ ઉકાળાને લેવાનો છે. તમારે એ પછી તમે ત્રીજા જ દિવસથી તમને ઘણા બધા પોઝિટિવ ફેરફારો થશે. તમને થાક ઓછો લાગશે, તમારા શરીરની અંદર તમને સ્ટ્રોંગ રહેશે, પાચન તંત્ર મજબૂત થશે, ખાધેલા ખોરાક પાચન થવા લાગશે, શરીરમાં ખોરાકના જે મિનરલ્સ વિટામિન્સ છે એ બધા મળવા લાગશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો જો થોડું ભૂખ કરતાં ઓછું જમો, થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો અને સાથે સાથે તમે આવું ધ્યાન રાખો નાની નાની વાતોનું અને ઉકાળો પીવો, તમારું વજન મહિનામાં કશું જ કર્યા વગર પાંચથી સાત કિલો આરામથી ઘટી શકે છે. પરંતુ જો તમે ખાનપાનમાં પણ ધ્યાન રાખો, લો કેલેરીયુક્ત ખોરાક લો, સાથે તમે આ ઉકાળો પીવો, તમારું વજન પચીસ કિલો જેટલું પણ બેથી ત્રણ મહિનામાં ઘટી શકે છે. તો ખરેખર મિત્રો, બહુ સરસ મજાની આ રેસીપી છે, ફોલો કરો અને વજન ઘટાડો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું ધીમે ધીમે આગળ વધી રહી છું. તો આશા રાખું છું કે આપ સૌનો સાથ સહકાર મને મળતો રહેશે. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.